જી સર, આપનું નામ?
મારું નામ તુષાર પારેખ છે અને હું નારાયણા એજ્યુકેશનલ ગ્રુપમાં ઝોનલ ડાયરેક્ટર, એટલે ગુજરાત રાજ્યની જિમ્મેદારી લઉં છું. અને નારાયણા ઇન્સ્ટિટ્યૂટ છે એને આ જેઇઇ મેઇન્સ ફેઝ વનમાં બહેતરીન પરફોર્મન્સ આપ્યું છે, જેની અંદર આખા ઇન્ડિયામાં જે 14 બાળકોને 100 પર્સન્ટાઇલ આવી છે, જેમાંથી 5 પર્સન્ટાઇલ નારાયણા એજ્યુકેશન ગ્રુપના બાળકોની આવી છે. પાંચ બાળકો એવા છે જેની 100 પર્સન્ટાઇલ આવી છે. અને સાથે સાથે ગુજરાત રાજ્ય ઉપરાંત આખા દેશમાં જે આઠ સ્ટેટ ટોપર છે, આઠ સ્ટેટના ટોપર્સ છે, રાઈટ, એ આઠ સ્ટેટના ટોપર છે નારાયણા એજ્યુકેશન ગ્રુપના છે. સુરતની વાત કરું તો સુરતની અંદર હાઈએસ્ટ માર્ક્સ જે બાળકના આવ્યા છે એણે નારાયણામાં એજ્યુકેશન લીધું છે. અને એ ઉપરાંત છ બાળકો એવા છે જેને 99.9 above percentile સાથે અચીવમેન્ટ લીધું છે. આ બાળકોમાં આગમ શાહ, જેને 100 પર્સન્ટેજ માર્ક્સ સાથે હાઈએસ્ટ માર્ક્સ ઇન સુરત, અને મોક્ષ ભટ્ટને પણ 99.99 percentile સાથે, right, the best in Surat સિટીમાં એણે રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે. એક સ્ટુડન્ટ નારાયણાનો છે જેણે 100 percentage marks in physics પણ અચીવ કર્યા છે. રાઈટ, નારાયણાની સ્પેશિયાલિટી એ છે કે એ દેશમાં સેન્ટ્રલાઇઝ સિસ્ટમ ચલાવે છે, સેન્ટ્રલાઇઝ એકેડેમિક એની સિસ્ટમ છે, ટેસ્ટિંગ સિસ્ટમ છે, જે યુનિક છે as compare to any other coaching institute. Limited strength રાખવાની, 1000થી વધારે બાળકો કોચિંગમાં રાખતા જ નથી એક સેન્ટર ઉપર, અને લિમિટેડ બેચ સાઇઝ અને બેસ્ટ ટીચર્સ એને પ્રોવાઈડ કરવાના, જેનાથી આવું બહેતરીન રિઝલ્ટ પ્રોડ્યુસ થઈ શકે.
Okay sir.